રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડમાં આગની ઘટના બની. શેડમાં પડેલા બારદાનમાં આગ ભભૂકી ઉઠી. શોર્ટ સર્કિટના લીધે બારદાનમાં આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે, ત્યારે ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે. તો સદનસીબે આ ઘટનામાં મોટી દુર્ઘટના ટળી છે. તો રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડની આ આગની ઘટના છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. આજ મુદ્દે સંવાદદાતા સની મૈયડ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સની, જૂના માર્કેટિંગ યાર્ડમાં પડેલા બારદાન સળગ્યા છે. ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળ પર, શું સ્થિતિ શની?
અંકુર, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડમાં પડેલા બારદાનના શેડમાં આગ લાગી છે. બારદાનનો એક તરફનો ભાગ છે તેમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. મોટી દુર્ઘટના ટળી છે. શોર્ટ સર્કિટથી આગ લાગવા હોવાનું કારણ સામે આવી રહ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા આગ પણ કાબુમાં લઈ લેવામાં આવી છે. પરંતુ સવાલ એ છે અંકુર, થોડા વર્ષો પહેલા પણ અહીંયા માર્કેટિંગ યાર્ડમાં બારદાનમાં આગ લાગી હતી, ત્યારે કૌભાંડ નીકળ્યું હતું કે બારદાનમાં આગ લગાડવામાં આવી હતી, અનેક લોકોની ધરપકડ થઈ હતી. પરંતુ હવે આમાં શું કારણ પાછળ આવે છે? આગ શોર્ટ સર્કિટથી લાગી, શોર્ટ સર્કિટ ત્યાં વાયર ક્યાંથી આવી, આ કઈ રીતે આગ લાગી, તેને લઈને તપાસ થવી જરૂરી બની રહ્યું છે. હવે હાલ તો આગ તો કાબુમાં આવી ચૂકી છે, પરંતુ રાજકોટ યાર્ડના ચેરમેન જે જયેશ બોઘરા છે તેના દ્વારા કડક તપાસ છે તે કરવામાં આવશે. જી અંકુર.
જી બિલકુલ શની, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.